મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. આજે પ્રાંત સાહેબ કણે પણ આવ્યો હતો અને રામવાવની જે ગૌચર જમીન રહી એ હજી પણ ખાલી થઈ નથી અને નવા નવા અમુક વાડા પણ અત્યારે દબાણ કામ ચાલુ થઈ ગયો છે અધિકારીઓની મહેરબાનીથી. કારણ કે આ 3 વખત મેં આંદોલન કર્યું અને હવે આ 6 તારીખ આવનારીનું આંદોલન કરવાનો છું. એની અંદર ત્યાં સુધીમાં ખાલી કરી નાખે ઠીક છે, નહીં કરે તો આંદોલનમાં બેસી એમાં ખાસ કરીને જો જવાબદારી રહેશે તો પ્રાંત સાહેબની રહેશે. હું વારંવાર પ્રાંત સાહેબ કણે આવ્યો કે સાહેબ, રામવાવની ગૌચર જમીન ખાલી થઈ નથી અને પચાણ સાજણની જે પંચનામો થયો, જે ડીઆરએલ વાળાએ માપણી કરી એ માપણી નથી, માપણી સીટ મારા કણે છે અને ખોટો પંચનામો થઈ ગયો છે, એ પણ કાર્યવાહી કરે ને બાકીની 600 એકર જમીન તાત્કાલિક ખાલી કરવામાં આવે. અને આ 22 જે લેન્ડ કેબિન વાળા રહ્યા એ 1 એકર ખાલી નથી કરી. તો અત્યારે ગુજરાતની અંદર એવા ઝુંબેશ હાલે રહ્યા, હું આ ખાલી કરી, હું આ ખાલી કરી. તો રામવાવની તો મેં 7 વર્ષથી લડાઈ ચાલુ છે, 2 વાર માપણી કરાવી છે અને ખુલ્લો બતાવી દીધો, પણ 1 એકર ખાલી થઈ નથી. એના માટે રાપર ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને વહીવટી તંત્ર અને ભચાઉ પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ ભુજ અને ડીડીઓ સાહેબ, આ બધાને મેં રજૂઆત કરેલ છે અને બે બતાવી પણ આપ્યું. હવે મને કાંઈ થશે તો આટલા લોકોની જવાબદારી રહેશે, કેમ કે આ આંદોલનની અંદર ઝુંબેશ પણ હાલે છે રહ્યું. અને એમાં અત્યારે એવો કહેવાય કે શિવભા આટલાથી કેમ નતા બકતા, શિવભાઈ ગૌચરમાં કાંઈ લઈ લીધા કે નહીં. તો હું એના માટે જ ખાસ કરીને બેસું છું કે કાં તો મેં લીધા હોય તો મારા ઉપર કાર્યવાહી થાય, નકા રામવાવની ગૌચર અધિકારીએ ખાલી કરે, નકા અધિકારીએ આમાં કાંક ને કાંક રાપર વહીવટી તંત્ર કરેલ છે.